નમસ્કાર, જોહાર. આજે 19 ઓગસ્ટ એટલે કે બળેવ, જે ખેતરમાં ઊભા પાક વચ્ચે જીવાત ન પડે એના માટે ખૂંટ મૂકીને કુદરત સાથે જોડાવાનો તહેવાર એટલે બળેવ. ભાઈ બહેનના અમર પ્રેમનો તહેવાર બળેવ. આજરોજ 1666માં આપણા મહાન યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજ આગ્રામાં ઔરંગઝેબની કેદમાંથી, નજરકેદમાંથી બહાર નીકળી ગયેલા અને ત્યાર પછી એમણે આખો ઇતિહાસ બદલેલો. 1757માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 1 રૂપિયાનો સિક્કો બહાર પાડેલો. તેમજ આજે વિશ્વ માનવતા દિવસ એટલે કે વર્લ્ડ હ્યુમાનિટેરિયન ડે, જે સર્જિયો ડી મેલો અને એના 21 સાથીઓ જે યુદ્ધ ક્ષેત્રે કામ કરતા અને માનવતાનું કામ કરતા શહીદ થયેલા, તેમના એ માનમાં આ દિવસ ઉજવાય છે. આપણે પણ એક કૃત સંકલ્પ કરીએ કે આપણી આસપાસમાં અને જ્યારે દેશમાં કોઈને પણ જરૂર પડે ત્યારે આપણે પણ માનવતાવાદ દર્શાવીએ અને આપણે સહાનુભૂતિ દર્શાવીએ. તેમજ વિશ્વ છાયાંકન દિવસ એટલે કે વર્લ્ડ ફોટોગ્રાફી ડે, જે આપણા ખૂબ હોનહાર ફોટોગ્રાફરોએ આખું વિશ્વને આજે પોતાની છબીથી, પોતાની કલાકૃતિથી, પોતાની ટેલેન્ટથી બદલી કાઢ્યું છે, તેવા માટે ખરેખર સલામ છે.